નોબલ યુનિવર્સિટી અને એકલવ્ય ગ્રુપ ઓફ સ્કૂલ્સ JUNAGADH ના પ્રમુખ નિલેશભાઈ ધુલેશિયાને કેડારબુક યુનિવર્સિટી યુ.એસ.એ તરફથી શિક્ષણ ક્ષેત્રે પીએચડી ડિગ્રી એનાયત કરવામાં આવી, જેને લઈ જૂનાગઢ રૈવત હોટેલ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું હતું આ તકે નોબલ ગ્રુપના ગિરીશભાઈ કોટેચા, કેડી પંડ્યા સાહેબ સહિત નોબલ યુનિવર્સિટીના ટ્રસ્ટીઓએ ઉપસ્થિત રહી નિલેશભાઈ ધુલેશિયાને અભિવાદન આપ્યા હતા.
અમારી નોબલ યુનિવર્સિટી અને એકલવ્ય ગ્રુપ ઓફ સ્કૂલ્સ માટે ખૂબ ગૌરવની વાત કહી શકાય કે બે હજાર બેથી અમારી સમગ્ર ટીમ, નોબલ પરિવાર અને એકલવ્ય પરિવાર, જે રીતે એજ્યુકેશનની અંદર કાર્ય કરી રહી છે, એ કાર્યથી પ્રભાવિત થઈને અને એ કાર્યને સમીક્ષા કરીને આજે અમેરિકાની સેડારબ્રુક યુનિવર્સિટી દ્વારા બે દિવસ પહેલાં મને honorary doctorate Ph D in education, એટલે શિક્ષણની અંદર માનદ પીએચડીની ડિગ્રી આપવામાં આવી.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.